જૂનાગઢ શહેરમાં સૌપ્રથમવાર જૂના પૌરાણિક અલગ અલગ સ્ટેટના સિક્કાઓ, અંગ્રેજોના સમયના રાણી સિક્કાઓનું પ્રદર્શન સરદાર વલ્લભ ભવન ખાતે શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પૌરાણિક સિક્કાઓનું પ્રદર્શન લોકો નિઃશુલ્ક નિહાળી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. એક જૂન સુધી આ પ્રદર્શન શરૂ રાખવામાં આવશે. આયોજક અક્ષય કથિરિયાએ તેમજ હરેશ શાહ, રોનક સહિતના ઓર્ગેનાઇઝર્સ દ્વારા આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર Gujarat જ નહીં પરંતુ મુંબઈ, દિલ્હી, ચેન્નઈ સહિતના શહેરમાંથી પૌરાણિક સિક્કાના સંગ્રહ કરનાર વેપારીઓનો ભાગ.
આ હેતુ એટલું છે કે આ એક ન્યુમિસ્મેટિક લાઇન છે અને આની અંદરમાં જે લોકો એન્ટિક તરીકે અને એન્શિયન્ટ તરીકે આપણા દેશનો ખજાનો જે વર્ષોથી છુપાયેલો હતો એ આ લોકોને જાહેરાત આવી કે આપણા દેશમાં આવા કોઈન હતા. આ કોઈન જોઈને બહારની પ્રજા પૂછે છે કે સાહેબ, આ કોઈન ક્યાંથી? ત્યારે અમે બધી માહિતી આપીએ છીએ અને અમે ડિસ્પ્લે કર્યું છે કે ખોટી ચીજોથી સાવચેત રહેજો, જેન્યુઅન છે એ આ જગ્યાએ તમને જાણ કરવામાં આવશે. તો પ્રજા જોઈ અને પહેલી વખતમાં ઘણા ખુશ થયા છે કે વર્ષો વર્ષ આવું ડેવલપ આયોજન કરો અને જે રીતની આ જાહેરાત કરવામાં આવી છે એ બુલેટિન અને આપણે આવ્યા છે જે ભાઈઓ, એમને આ જાણકારી તમને પ્રજાને આપવામાં આવશે. એનાથી તમને આવતી સાલ વધારે ખબર પડશે.